વાલા ભક્તજનો, જય શ્રી સ્વામિનારાયણ. જે કાળ માયાના નિયંતા છે, પ્રેરક છે, એવા અક્ષરધામના અધિપતિની માત્ર ને માત્ર સદાય સોળ વર્ષની જેમની કિશોર વય છે, એવા સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને વચનામૃત વડતાલ અગિયારમાં સ્પષ્ટ એમ કહી દીધું છે કે જે અમારા ભક્તને બીવરાવતા હોય ને તે અમારા ભક્ત હોય તો પણ તેને અસુર જાણવા. આ છે ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તો. ધર્મવંશી આચાર્ય મહારાજ શ્રી છે એ શ્રી સ્વામિનારાયણ ભગવાનના દીકરા તો છે જ, સાથે સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાનના પરમ એકાંતિક ભક્ત પણ છે. માટે ધર્મવંશી આચાર્ય મહારાજશ્રીને જે વાદ વિવાદ કરીને બીવરાવતા હોય, સંતોને બીવરાવતા હોય, ભક્તોને બીવરાવતા હોય, પાર્ષદોને બીવરાવતા હોય, સાંખ્યોગી બહેનોને બીવરાવતા હોય, આ સર્વે ભક્તોને જે વાદ વિવાદ કરીને બીવરાવતા હોય ને તે શ્રી સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હોય તો પણ તેને અસુરો જાણવા. શ્રી સ્વામિનારાયણ ભગવાને વન વિચરણ દરમિયાન શ્રી જગન્નાથપુરીમાં જે હજારો અસુરોનો અંદરો અંદર સંહાર કરાવ્યો હતો, એમાંના કેટલાક અસુરો ભાગી ગયા હતા, બચી ગયા હતા. એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનના વેરીઓ, દ્વેષીઓ, શત્રુઓ, અસુરો ફરી સંપ્રદાયમાં સાધુના વેશમાં, હરિભક્તોના વેશમાં આવીને શ્રી સ્વામિનારાયણ ભગવાનના ભક્તો સાથે વાદ વિવાદ કરીને બીવરાવી રહ્યા છે, ડરાવી રહ્યા છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને તો બધી ખબર જ છે, બધું જાણે જ છે કે જે અમારા ભક્તોને બીવરાવી રહ્યા છે એ અમારા ભક્તો નથી, અમારા ભક્તોના વેશમાં અસુરો છે. માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે અમારા ભક્તો હોય તો પણ તેને અસુરો જાણવા. અને મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની વૈદિક વેલિડ મોક્ષ કરતલ રીત સિદ્ધાંતને તોડી રહ્યા છે અને સંપ્રદાયને વેરવિખેર કરી રહ્યા છે, સંપ્રદાયને લાંછન લગાડી રહ્યા છે, સંપ્રદાયને બદનામ કરી રહ્યા છે, એવા અસુરોથી સાવધાન રહેવું એમ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ વચનામૃત વડતાલ અગિયારમાં સાવધાન કરે છે. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજની જય. ધર્મકુળ આશ્રિત હિતેશશ્રી વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, મારા મોઢાની સર્જરી દસ વર્ષ પહેલાં કરેલ હોવાથી આપને મારા શબ્દો બરાબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો.